આવ્યો મિત્રો, આપણે આવી ગયા હો.
હેલો મિત્રો, જો આજે અમે સાઈડે પગી ગયા હઈ ને વરસાદ આવી ગયો છે, એટલે વરસાદના હિસાબે આજ કાંઈ કામ થાય એમ નથી. નીચે બે દાર કર્યા છે ને ખાટલો પાછો અમે જો અધર લીધો છે 3 ફૂટ. નીચે બે દાર કોરા ગયા, કીધું આપ દાર અધર કરવા જો છે, આમાં નીચે ન હાલે, નીચે પાણી જ ન આવે, એટલે પાછું બે દાર કરી ને આપણે અધર લીધો ખાટલો. ને આજે આવી ગયો વરસાદ. હવે ખાટલો અધર લીધો ને તો તાણિયાના વાયર ખેંચવામાં કોઈ શું છે ખેંચાઈ જાય, કેમ કે ઉપરની જમીન ભીની થઈ ગઈ છે ને એટલે હવે છે ને આજનો દી જારવું જો છે વરસાદ પાણી. જો આ પેટી મશીન ને રીસડું ને બધું કાઢેલું છે, એટલે કાલ થોડુંક કોરું પડી જાય ને કોઈશું, એટલે પછી કાલે પાછું ચાલુ કરશું. ને અમારા જીગ્ગુભાઈ જો રીલ્સ બનાવે ભાઈ, રીલ્સ બનાવે હો ભાઈ જીગ્ગુભાઈ, જીગ્ગુભાઈ વાહ વાહ. હા.